ફટાકડા સ્ટોલમાં છે અને આની છે આપણે ફટાકડા નાના બાળકને બાટલીને જોઈએ અંદર કેવી રીતના બાટલી બોમ્બ છે. તો આવી રીતના બાટલી દસ નંગ આવી આવી રીતના પોળ આવે છે અંદર. તો તમે આવી રીતના આ આપણે ચારસો પચાસ, આ ત્રીસ શોટ હતી ને એવું છે.
ચારસો પચાસ. હા, ત્રીસ.
આ આપણે ફૂલખણી છે, જો તમે જોઈ શકો. આ છે આપણે એક જ બોમ્બ છે, પણ એમાં ત્રણસો એંશી રૂપિયા છે. આ દેવ ફટાકડા સ્ટોલ જો. અને Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર હાથબ ફટાકડા સ્ટોલ. શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે મિત્રો આપણે મસ્ત મિત્રો વ્લોગ લઈને આવી ગયા છીએ અને તમને મિત્રો થોડી ઘણી ખબર પડી ગઈ છે થંબનેલ ટાઇટલ જોઈને, કેમ કે આજે મિત્રો આપણે દિવાળી છે. દિવાળીમાં મિત્રો આપણે તો ફટાકડા સ્ટોલ પર મસ્ત બનાવ્યો છે આપણે ગામનો. તો ગામડામાં કેવી રીતના ફટાકડા સ્ટોલ બનતા હોય છે, હું કેવી રીતના ફટાકડા હોય છે એ દેખાડી. ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલ પર મિત્રો પહેલે ફેરા તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. વિડીયો ગમે તો મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સબસ્ક્રાઈબ. તો અત્યારે મિત્રો તમે પાછળ જોઈ શકો છો મિત્રો ફટાકડા સ્ટોલ છે હાથબ ગામની અંદર ફટાકડા સ્ટોલ અને ગામડામાં કેવી રીતના ફટાકડો હોય છે નાના મોટી એ દેખાવાનું છે. તો ખાસ કન્ટિન્યુ બનાવજો. ચાલો આપણે અંદર હવે જોઈએ તો ફટાકડા સ્ટોલ ફટાકડા સ્ટોલમાં આવી ગયા છીએ. અમારા ગામની અંદર મિત્રો મામાદેવ ફટાકડા સ્ટોલ છે અને એવી રીતના છે. આજે દિવાળી છે એટલે ઓછા અંદર જોઈ ગયા અને મેહુલભાઈ પણ છે તો ફટાકડા સ્ટોલમાં છે. અને આની છે આપણે ફટાકડા નાના બાળકો માટે બંદૂકો છે, અલગ અલગ બધા ફટાકડા છે. જોઈએ હવે એમાં કેવી રીતના શું છે ફટાકડા અંદર આપણે. તો પહેલાં તો મિત્રો નાના બાળકો નાના બાળકો માટે જ આપણે આ બંદૂકો પણ છે અલગ અલગ. આ દિવાસળી વાળી છે ને બંદૂક માસિક, જો દિવાસળી આમાં નાખીને ફૂટે અને આ બાળકો માટે પોપકોર્ન એટલે વાટું કહેવાય છે. ભીતરા મિત્રો ભીતરા ભટકાવી એટલે ફૂટે એ છે બોમ્બ છે. આપણે નાગદાદા છે એવી રીતના અલગ અલગ નાના મોટા ત્રણ ચાર જાતના છે, એક બે એવી રીતના અલગ અલગ. આનકા આપણે તો આ છે બીડી બોમ્બ આપણે એવી રીતના કલા ના આવે ખોખું વીસ રૂપિયામાં આવી રીતના બીડી બોમ્બનું ખોખું મળી રહેશે અહીંયા આપણે. ને આવી રીતના આ છે આપણે ચાંદેલિયા છે અલગ અલગ મિત્રો. અને આવી રીતના આ કાંકના આ બોમ્બ છે. પછી આનકા આપણે ચકલી બોમ્બ છે અને ચકલી બોમ્બ, લક્ષ્મી બોમ્બ, અલગ અલગ બધા બોમ્બ છે. આ છે ટાઈગર જો મિત્રો, ટાઈગર બોમ્બ છે પણ મસ્ત મજાના આવી રીતના બધા છે ફટાકડા. આ આ છે બાટલી બોમ્બ જો તમે એવી રીતના બાટલીને જોયો અંદર કેવી રીતના બાટલી બોમ્બ છે. તો આવી રીતના બાટલી બોમ્બ આવે છે મસ્ત મજાના તમે જો તમે. આનું શું સારું રૂપિયાનું એવું છે. અને પછી આ વાયર છે એવી રીતના એવી ડિઝાઇન પડે તો વાયરમાં આપણે અલગ અલગ બે આ વાયર અલગ છે, આ વાયર આ છે ફૂલકણી વાયર જ છે અલગ ચાર જાતના છે મિત્રો.
વાયર વાયર જ છે.
ચારે અલગ ચારે વેરાયટી અલગ અલગ છે વાયરમાં. પછી આ પેન્સિલ છે અને પછી આપણે તો આ આપણે આનકામ છે આપણે આ નાની ફૂલખણી, પછી એનાથી મોટી એનાથી મોટી ડિઝાઇનમાં અલગ અલગ છે.
પેન્સિલ, આ પેન્સિલ ફૂલખણી છે, બોમ્બ સકડી છે દાડે.
આ એવી ડિઝાઇન એવી ડિઝાઇન પડે, આવી ડિઝાઇન અલગ અલગ બધી ડિઝાઇન છે. આનકામ આ એક બે ત્રણ પાંચ છ જાતની ફૂલખણી છે. આ મોટી છે, આ જો આ બધી ફૂલખણી છે, આ તમે જોઈ શકો છો બધી. પછી આપણે નવી વેરાયટી નીકળી છે તો તમે જોઈ શકો છો. આ કાંઈક ફુવારા છે, દસ નંગ આવી આવી રીતના ફુવારા આવે છે અંદર તો તમે એવી રીતના કાંક આમ મૂકીને સળગાવવામાં આવે છે, ફુવારા જેમ થાય છે. આપણે કેમ પાણીના ફુવારા જેમ થાય એવી રીતના કાંક ફુવારા નામ છે એનું. આ ફટાકડા ફુવારા નવી નીકળી વેરાયટી. આ છે આપણે ભમસકડી છે. આ ભમસકડી, હવે ભમસકડી થાય તો અહીંથી આ મોટા મોટી ભમસકડી આ છે. બધી નાનીથી બાળકો માટે પણ અહીંયા મળી રહેશે, મોટા માટે પણ. જોવો તમે, બધી અલગ અલગ વેરાયટીમાં છે ભમસકડી. છ સાત જાતની વેરાયટી છે ભમસકડીમાંથી. ડાયડમ ચાલુ થાય. આ શું?
દરેક છે નાના.
આ નાના ડાયડમ છે આપણે. આ નાના ડાયડમ છે આવી અને છ સાત જાતના વેરાયટી છે ડાયડમમાંથી પણ. જો મોટા છે, નાના, હવે બધા અલગ અલગ વેરાયટી. આવી રીતના ડાયડમમાં મસ્ત મસ્ત ડિઝાઇન પણ થાય કલર કલરની. જો તમે ડાયડમ જ છે અલગ અલગ. આપણે બાળકો માટે લસણિયા કહેવાય, એટલે સાદા બોમ્બ આપણે છૂટા છે. જે દસ વાળી પેલા પેટ ગઈ હતી એવી છૂટા એવી રીતના. આનું શું પ્રાઇસ આપણે?
આ પાંત્રીસ વાળી, આ પચાસ વાળી.
આ પચાસના પાંત્રીસ છે. પછી આ છે આપણે બીડી બોમ્બ જેવા જ તે, પણ આને ઘા કરીને નતા ફૂટે એમ છે. અને ઓલા આ બીડી બોમ્બ જોઈએ એ આપણે સળગાવવામાં આવે છે અને પછી ફૂટે. આ એમના ઘા કરીને ફૂટે એ છે બીડી બોમ્બ. પછી આપણે આ છે અહીંયા હવે મરસી બોમ્બ શરૂ થયા થયો. જેમ મરસા જેમ ફૂટે મિત્રો, ફૂલ તીખા અને જઈ જવો તમે. આવી રીતના મરસી બોમ્બ છે બધા અલગ. જવો તમે. અને પ્રાઇસ શું આપણે?
એકસો ત્રીસ.
એકસો ત્રીસમાં આખું ખોખું મિત્રો મળી રહેશે. પછી આ આ શું છે આપણે?
કલરિંગ બાકાસ છે નાના.
હા, બાકાસ બાળકની દિવાસળી થાય છે. જો તમે બાકાસ એવી રીતના આપણે રોકેટ છે.
નાના બાળકો માટેના.
તો આ નાના બાળકો માટે રોકેટ છે. અને પછી ના આમાં કેટલી વેરાયટી આપણે મોટીથી નાની?
એક, બે, ત્રણ, ચાર.
છ સાત વેરાયટી છે રોકેટમાં, નાના બાળકો માટે, મોટા માટે છે. આપણે આન આવી ગયા તો આ આ હેલિકોપ્ટર આ વખતે કાંઈક નવે નીકળ્યું.
હેલિકોપ્ટર.
જો નવે ડ્રોન છે મૂડે એવી રીતનું છે.
ડ્રોન, ડ્રોન.
આ કાંઈક હેલિકોપ્ટર છે. આમાં તમે જો આ છે દોઢસો રૂપિયા આખું ખોખું. છૂટક મળે આમાં? છૂટક મળે એવી રીતનું છે. જો તમે આમાં એવી રીતના અંદર તમે આ જોઈ શકો ને, આ છે ને આ હેલિકોપ્ટર છે, એટલે કે હેલિકોપ્ટર જેમ આ ફૂટે આમ ઉડે એવી રીતનું છે.
ઉડે ઉડે.
અને આમાં જો તો આવી રીતનું આપણે અહીંયા કેમ ડ્રોન છે, જો આવી રીતનું થાય આમ એવી રીતનું ડ્રોન જેમ ઉડે.
ઉડે તો જ આને કઈ
હા, તો ઉડે ને તો ધા, બાકી બાવળિયામાં ઘા. જોઈ દો મિત્રો, એવી રીતના કાંક આ છે ને હેલિકોપ્ટર જેવું ડ્રોન જેવું નવું નીકળ્યું છે બોમ્બ. પછી આ છે આપણે હુતરી બોમ્બ. આમાં કેટલી વેરાયટી છે આપણે?
નાના માટે એક, બે, ત્રણ.
હમ પછી આ બધા મોટા માટે છે અને નાના માટે આવી રીતના છે ને ત્રણ એક છે એવી રીતનું છે.
એટલા મોટા.
પછી આ છે કોઠી ડાયરમ, જે આપણે જોઈએ આવી રીતના કાંઈક ડાયરમ.
ફોટ.
આનું શું પાછી છે?
આના છે દોઢસો.
દોઢસો રૂપિયામાં આ ખોખો એવી રીતની છે. અને પછી આ છે આપણે ડાયડમ જ છે ને, આ તો ડાયડમ જ છે.
હા, એ દાડમ.
આ બાજુ
દાડમ.
આ છે આપણે મોટું ડાયડમ, એક જ આવે આ એવી રીતનું. અને આવી રીતના કાંઈક ડાયડમ. આનું શું પ્રાઇસ છે આપણે?
એંશી રૂપિયા.
એંશી રૂપિયાનું એક ડાયડમ આવે છે. આવી રીતનું ખોલીને જોવી આવી રીતનું હોય ને ડાયડમ આવે છે. આ એંશી રૂપિયાનું એક આવે છે. એ રીતનું એવી રીતની ડિઝાઇન પડે છે ડાયડમમાં.
આપણે હવે જોયું ને એ બધા બાળકો માટે હતું નાના નાના. હવે આપણે આ બાજુ જોવાને મોટા મોટી વેરાયટી એટલે મોટા બોમ્બ છે ફટાકડા આપણે મોટા માટે. તો એ રીતના પછી આ બોમ્બ આ મોટા મોટા જ છે બધા.
પચાસ નેવું એ નેવું રૂપિયા.
હા, આ નેવું વાળા છે, આ પચાસ વાળા છે. પછી આના આપણે આ બસો સાઠમાં એક જ બોમ્બ આવે ને, એક જ બોમ્બ આવે બસો સાઠમાં.
હા,
આ બધા અલગ અલગ બોમ્બ છે. આપણે આમાં શું કોક
એ બે હજારની લહેર છે,
અરે તો આ ફટાકડા આપણે દસ નાના બાળકો છે પાંકી ઓલે આવે છે હાર જેમ આવે ને એવી રીતની
બે હજારની લહેર કહેવાય.
હા બે હજારની લાઈન તમે અહીંયા જોઈ શકો છો એવી રીતની લખેલું પણ છે કે. ને આપણે બસો રૂપિયામાં બાર શોટ એવી રીતના આ બોમ્બ આવી રહેશે. બાર શોટ એવી રીતના હોય છે. પછી આ આ તે જ છે, આ બે બાર શોટવાળા છે અલગ અલગ.
પછી બસ આ એ બે બાર શોટ જ છે.
પછી આ બાર શોટ ને આનું શું પ્રાઇસ આપણે બસો વીસે વીસ.
પછી આ આ બાર શોટ છે બસો વીસ,
આ તે જ છે બે બે આ આ બધા બાર શોટવાળા છે, અલગ અલગ ભાવ છે.
આ બસો સિત્તેર બાર શોટ,
બસો સિત્તેર છે, બસો બસો વીસ છે, બસો વાળા છે.
બસો વીસ
આ બધા અલગ અલગ પણ શોર્ટ બાર જ તે એવી રીતની છે અને એવી રીતની ડિઝાઇન પડે છે જો મસ્ત મજાની. અને તો આ છે આપણે મિત્રો નાજી બોમ્બ સૂત્રે એકસો એંસી રૂપિયાનું બોક્સ મળી રહેશે.
સુતળિયા એકસો એંસી.
પછી આ આ છે તડતડિયા, એવી રીતના અલગ અલગ બધા બોમ્બ છે મોટા માટે તમે જોઈ શકો છો.
એ તો તતડિયા એ લગાવી
પછી આ છે આપણે મોટા ફૂલખણી, આ પચાસ રૂપિયાનો ખૂબ બોક્સ આવે છે. પછી આ છે આપણે ત્રીસ શોટ આવી છે જે ચારસો ને પચાસ રૂપિયામાં બોક્સ પડશે.
ચારસો પચાસ. આ ત્રીસ શોટ ત્રણસો રૂપિયા.
અને આ ત્રણસો રૂપિયામાં પડશે ત્રીસ શોટ. આ ચારસો, આ ત્રીસ શોટ હતી.
હા, ત્રીસ શોટ
આ આ એક ત્રણે ત્રણ મિત્રો ત્રીસ શોટ છે, પણ ભાવ અલગ અલગ છે. પહેલાં ચારસો પચાસ, ત્રણસો, ચારસો નેવું છે. આ આપણે ચારસો પચાસ, આ ત્રીસ શોટ હતી ને?
ચારસો પચાસ. હા, ત્રીસ શોટ.
હા, ત્રીસ શોટ જ છે. આ બધા ત્રીસ શોટવાળા હા, આ ત્રણ પંદર શોટ ને આ ત્રણસો વીસ વાળા છે.
આ પંદર શોટ ત્રણસો વીસ.
બાકી આ બીજા ત્રણસો.
પછી આ રોકેટ
આ છે આપણે બધા મોટા મોટા મિત્રો રોકેટ છે. તો એમાં આ રોકેટ છે આપણે એકસો ત્રીસ રૂપિયામાં બે શોટ પડશે.
બે શોટ બે ધડાકા એકસો વીસ,
હા, બે ધડાકા થશે, બે વાર ફૂટશે એટલે એવી રીતના. અને પછી આ છે આપણે
એકસો વીસમાં ત્રણ ધડાકા.
એકસો વીસમાં ત્રણ ધડાકા ન થાય તો બાવળિયામાં કામ મિત્રો, ત્રણ ધડાકા થાય જ થાય ને થાય જ તે જઈ જાઉં મિત્રો.
પછી એકસો એકસો દસમાં બે ધડાકા.
આ છે મિત્રો બધા અલગ. પછી આ સો વાળા છે, એકસો સિત્તેર વાળો આ એ ફૂલખણી છે ને એવું છે.
આ મોટું ફૂલખણી છે
આ આપણે ફૂલખણી છે જો તમે જોઈ શકો છો, એ બસો રૂપિયામાં ફૂલખણી પડશે એવી રીતની છે. આ છે મિત્રો આપણે પચાસ શોટ જે આપણે ઉપર જઈને ફૂટશે અને અલગ અલગ ડિઝાઇનમાં ફૂટે છે.
સાતસો.
હા, પછી આપણે આના આ એ પચાસ શોટ જ છે, અલગ અલગ ડિઝાઇન પણ મસ્ત મને તમે જોઈ શકો છો.
આ એ પચાસ શોટ.
એવી રીતની અલગ અલગ ડિઝાઇન પણ થશે. અને પચાસ શોટમાં આનું બોક્સ શું આપણે આઠસો રૂપિયા, આઠ આઠસો સાતસો રૂપિયા મળી રહેશે.
આ આઠસો હે પણ સાતસો સુધીમાં મળી રહે.
આઠસો ભાવ છે. અને ઉપર છે એ તે જ છે ને, હા એમાં પચીસ છે ને આમાં હા પચાસ, એમાં અડધા, એટલે આ મોટું છે ઓલું નાનું, એમ બે બોમ્બ સરખા જ છે શોર્ટ એ રીતનું છે.
પચીસ શોટ આમાં પચાસ શોટ.
ઉપરના હા ત્રીસ શોર્ટ છે ને શું ભાઈ છે?
ઓલો ત્રીસ ત્રીસ મલ્ટી કલર છે પાંચસો પચાસ.
હા એવું
પછા વાળા છે, પચાસ શોટ.
પછી આ જે આપણે બધા મોટા છે ને એ બધા એક એક બોમ્બ જ આવી છે, આવતા છે એમાં.
પચાસ શોટ. અરે એક એકમાં પસા પસા શોટ આવે ઉપરના.
હા, એક એક બોમ્બ પણ એમાં પચાસ પચાસ શોટ આવી છે ને એમાં આપણે પાંચસો છે, ચારસો ત્રીસ, ચારસો ત્રીસ અલગ અલગ ભાવ છે. આ છે આપણે એક જ બોમ્બ છે પણ એમાં ત્રણસો એંશી રૂપિયા છે. એવી રીતના અલગ અલગ મિત્રો પ્રાઇસમાં આપણે અલગ અલગ મોટા બોમ્બ આવે છે, એ તમે જોઈ શકો છો એવી રીતના. અને છેલ્લા મિત્રો એક બોમ્બ છે હવે આપણે એ પાંચસો ને ત્રીસ છે, એમાં વીસ શોટ આવે છે. એવી રીતના અલગ અલગ મિત્રો તમે શોટ જોઈ શકો છો. તો મિત્રો અહીંયા આપણે આ ગામડામાં પણ છે ને મિત્રો, ભાવનગરમાં સિટીમાં મોટા મોટા હોય છે, ગામડામાં મિત્રો પચાસ સાઠ શોટ સુધી મિત્રો ફટાકડા સ્ટોલ મળી રહેશે. પચાસથી સાઠ શોટ ઉપર જો કાંઈને ફટાકડા સ્ટોલને મિત્રો મસ્ત મજા ગામડામાં ફટાકડા સ્ટોલ બનતી હોય છે. તો આ છે મિત્રો આપણે હાથબ ગામની અંદર જે મેન રોડ છે, હાથબ બંગલા જવા રસ્તા પર મિત્રો બોડા વિસ્તાર કહેવાય છે ના મિત્રો ફટાકડા સ્ટોલ દર વર્ષે બને છે અને અગિયાર વર્ષનું મુહૂર્ત હોય છે. પણ આપણે આજે દિવાળીના દિવસે જ બનાવ્યો છે. તો દર વર્ષે મિત્રો અગિયાર વર્ષનું મુહૂર્ત હોય છે અને દિવાળીમાં દર વર્ષે મિત્રો મામાદેવ ફટાકડા સ્ટોલ હોય છે અને આવી રીતના અલગ અલગ મિત્રો ફટાકડા લાવતા હોય છે અને ગામડામાં એવી રીતની ફટાકડા સ્ટોલમાં બનતી હોય છે. તો ભાવનગરમાં પણ અલગ હોય છે અને ગામડામાં તો ગામડામાં કેવી રીતનું હતું દેખાડ્યું છે અને અલગ અલગ ભાવ હોય છે, નાના મોટે ફટાકડા અને પચાસથી સાઠ શોટ સુધી મિત્રો ફટાકડા તમને અહીંયા મળી રહેશે મામાદેવ ફટાકડા સ્ટોલમાં. બધા તમને અલગ અલગ ફટાકડા દેખાડે છે અને આ મામાદેવ ફટાકડા સ્ટોલ અગિયારસનું મિત્રો મુહૂર્ત હોય છે અને બાળકો માટે પાંચસો રૂપિયામાં બાવીસ આઇટમ મળશે, જે નાના બાળકો માટે જે ફોડી શકે એવી રીતના બાર બાવીસ આઇટમ અલગ અલગ મળશે બાળકો માટે. અને તમે જોઈ શકો નાની જ વસ્તુ બાળકો માટે, બહુ મોટા નહીં એમ. તમે આગળ તમને દેખાડું ફોટો જોઈ શકો છો તમે, આપ મિત્રો જોઈ શકો છો ફોટામાં એ મિત્રો પાંચસો રૂપિયામાં બાવીસ આઇટમ બાળકો માટે મળી જશે. એ ફોટામાં તમે જોઈ શકો છો તે. એટલે આપણે મેહુલભાઈ કીટ કે શું કહે આપણે
બાળકો માટે આપણે સ્પેશિયલ કીટ બનાવી છે, જેમાં પાંચસો રૂપિયામાં બાવીસ આઇટમો મળશે. તો રાહ કોની જોવો છો? આવો ફટાફટ મામાદેવ ફટાકડા સ્ટોલ આઠમ.
ફટાકડા સ્ટોલમાં. આપણે તમે આખા દેખાતા ને એ બધા જોઈ શકો છો મિત્રો ફટાકડા આપણે બાળકો માટેના એવી રીતના ગામડામાં ફટાકડા સ્ટોલ છે અને મામાદેવ ફટાકડા સ્ટોલ અને અગિયારસની મિત્રો મુહૂર્ત હોય છે અને કલર પણ તમને મળી રહેશે. જોઈ શકો છો મિત્રો આવી રીતના અલગ કલર છે, પચાસ રૂપિયાના મિત્રો બાર અને બારે બાર કલર અલગ અલગ તમને મળે છે આવી રીતના જોવાથી. અને રંગોળી પણ મસ્ત મજાની દોરી આવી રીતના આપણે ફટાકડા સ્ટોલ છે અને મામાદેવ ફટાકડા સ્ટોલ જો અને વ્યાજબી ભાવે દરેક કંપનીના ફટાકડા અહીંયા મિત્રો મળી રહેશે અને પચાસથી સાઠ શોટના મિત્રો ફટાકડા અહીંયા મળી રહેશે. ચાલો બ્લોગને મિત્રો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. બ્લોગ ગમ્યો તો મસ્ત મજા મિત્રો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલે ફેરા હતા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જશે માટે નવા નવા બ્લોગ તમને જોવા મળે. લાઈક સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ.
મારી યુટ્યુબ ચેનલ ચિરાગ જેઠવા વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.